પીએમ નરેન્દ્ર મોદી 7 માર્ચ 2025ના રોજ સુરતની મુલાકાતે આવી રહ્યા છે, જેને લઈને તંત્રએ પૂરજોશમાં તૈયારીઓ આદરી દીધી છે. પોલીસ, પાલિકા અને કલેક્ટર તંત્રના ઉપરી અધિકારીઓ આયોજન સંદર્ભે સમીક્ષા સાથે સ્થળ નિરીક્ષણ, રૂટની ચકાસણીમાં વ્યસ્ત છે. તો પીએમ મોદી દિલ્હીથી સુરત એરપોર્ટ અને સેલવાસાથી હેલિકોપ્ટરમાં પર્વત પાટિયા વિસ્તારમાં બનાવેલા હેલીપેડ ખાતે આવશે. ત્યાંથી અંદાજિત 3 કિલોમીટર સુધીનો રોડ શો કરીને લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ પહોંચવાના છે. આ રોડ શો માટે 30 સ્ટેજ બનાવવામાં આવ્યા છે. અલગ અલગ રાજ્યની સંસ્કૃતિ રજૂ કરવા માટે આ સ્ટેજ બનાવવામાં આવ્યા છે, જેમાં અંદાજે 1 લાખ લોકો ઉમટે તેવી શક્યતા છે. શુક્રવારની સાંજથી લઈને શનિવારની સવાર સુધીમાં, એટલે કે નવસારી જવા નીકળે ત્યાં સુધીમાં 28 કિલોમીટરના રૂટ ઉપર વડાપ્રધાન ગાડીમાં ફરશે. આ મુલાકાત માટે 8000 પોલીસ જવાનોની સુરક્ષા વ્યવસ્થા, રોડ શોને લઈને ટ્રાફિક મેનેજમેન્ટ માટે વૈકલ્પિક અને પ્રતિબંધિત રૂટ, નીલગિરી ગ્રાઉન્ડ ખાતે યોજાનારી સભાની તૈયારીઓ તથા શહેરમાં કરવામાં આવેલા પેઇન્ટિંગ, તે ઉપરાંત 30 સ્ટેજ બનાવવા સુધીની તૈયારીઓ શહેરમાં કરવામાં આવી છે.